પરંપરાને જ્યારે આજે સાધનાથી જ્યારે આ ચેતના બહાર આવી છે, ત્યારે અમારી રવિભાણ પરંપરા વતી, અમારી સાહેબ પરંપરા વતી બાપુના ચરણોમાં વંદન નતમસ્તકે અને વંદન સાથે બાપુ આજે, કારણ કે અનેક સંત પરંપરાઓમાં બેઠા છે, બાપ ભજન કરનારા બાવલિયાવામાં તેડવા બાકી રહી જાય છે, બધા ગણ્યા ગાંઠ્યા છે અને એમાંનું આજે ગૌરવવંતું અમારું સ્વરૂપ એટલે ભગવતાનંદજી બાપુ, કે આજે અમારી સંત પરંપરાઓમાં સાધનાનો એક જે ક્રમ, બાપુના જેટલા આ ધૂણા છે, હમણાં ગાંધીનગર થઈને આવ્યો, અરે હમણાં ત્યાં આ કેવા મહાપુરુષે બીજ વાવ્યા છે કે અત્યારે ફલના રૂપે, એ વટવૃક્ષના રૂપે અત્યારે કેટલા સાધકને, કેટલા સમાજોને અત્યારે છાયા બનીને કચ્છમાં કેટલા ધૂણા છે બાપુના, અને બધી જાગતી ચેતનાઓ, અને બાપુ એને પાછું સિંચન કરી રહ્યા છે. અને હમણાં તો આ 18 મહિના એવું સિંચન થયું કે બાપ હવે કોઈની તાકાત નથી કે આ વૃક્ષને કોઈ હલાવી શકે, ડગાવી શકે, કે એના મૂળિયા સાથે કોઈ. આ બાપ ભજનનો આધાર, હા, અને સાધનાનો આધાર. અને કેટલો આનંદની વાત છે કે આજે અમારા 24 બટુકો આજે બ્રહ્મત્વ તત્વને પ્રાપ્ત કરી અને પોતે પોતાના એક બ્રહ્મચર્ય આશ્રમનો આજે સ્વીકાર કરી અને જે પોતે પોતાના લક્ષ્ય તરફ બાપ આજે એ અમારા ઘર છે. આજે આ કહેવાય ને કે કોકના મોબાઈલ આવા, કોકના આવા, કોકના આવા, આ કંપની આવી, આ કંપની આવી, પણ બાપ બધાનો જે આધાર છે, જ્યાંથી જે બની રહ્યું છે બાપ અમારા આ ઈ ઘર છે કે જ્યાંથી બ્રહ્મ ચેતનાનું નિર્માણ કરવામાં આવે છે બાપ. અને નિર્માણ કરવાની આ પરંપરાઓ અને નિર્માણનું અમારું આ ગુરુકુળ, અને ગુરુકુળમાંથી આજે 24 બટુકો જે આજે પોતાના સંકલ્પો સાધવા જઈ રહ્યા છે, એમને મારા સાધુવાદ, શુભકામના, વંદન. અને મારા આ ગુરુકુળના આચાર્યશ્રીઓ અને અમારા ઋષિકુમારોને બાપ આજે, કારણ કે આ બાપુએ ભજન કર્યું આપણા માટે ને હવે આપણે દોડવું છે. હા, એને બેઠા છે. આજે તમે તમારા જે લક્ષ્ય પ્રાપ્તિ પ્રત્યેનું આપણું જે ગતિ છે એ ગતિને આપણે વિશેષ જેમ ગાડીમાં ગેર બાપુ હમણાં ડબલ ટોપ દઈ દીધો છે, હવે ગતિ આપણા હાથમાં છે, સ્ટારિંગ આપણા આડો અવળું ક્યાંય નો નીકળી જાય એની કાળજી રાખજો બાપ. આડો હવે, કારણ કે હવે બાપુ અમે એવા ટ્રેક તૈયાર કરીએ છીએ કે તમારા જમ્બો જેટ કદાચ એન્જિન આવશે ને તોય પણ અમે ટેક ઓફે કરી હશો ને પાછા ઉતરી શકશો બાપ. આપણું ધાનેરા એરપોર્ટ આ કેન્સલ થયું ને એનું રહસ્ય શું આચાર્યજી? મોટું આખું સરકારનું પ્રોજેક્ટ અને અનાયાસે કેન્સલ થયું, એની પાછળ રહસ્ય જાણ્યું તો જાણવા મળ્યું કે જે જમ્બો જેટ જે વિમાન છે ને એ જ્યારે એરાઇવલ નીચે ઉતરે છે ને એનો જે ઝટકો છે ને એ ઝટકો સહન કરવાની શક્તિ એની અંદર ન હતી, એટલા માટે આખું કેન્સલ થયું. ત્યારે એમ થાય કે આ કાલના હવારા, કાલ સવારના માણાના બનાવેલા જંબુડા એને ઉતરવા માટે જો આટલી મજબૂત ધરા જોઈતી હોય તો બાપ એને બનાવવા વાળી ચેતનાઓ અહીંયાથી પ્રગટ થાય છે. આ ઈ રનવેઓ છે, આ ઈ તત્વો છે, આ ઈ ચેતનાઓ છે. હમણાં મારા ધનેશ્વર મહારાજજીએ જે વાત કરી, બાપા બધા ફૂલો, અતિ હરિ કૃપા જાય પર હોય, પાવ દેહ એહી માર્ગ સોઈ. કૃપા છે, પણ વિશેષ કૃપા છે કે આજે કોઈ બાવલિયાના છાંયે આપણે આપણી જીવન યાત્રાઓ કરી રહ્યા છીએ. બાપ કાંક અનુસંધાન, કોઈ મહાપુરુષના છાયા નીચે રહેજો, જીવન આવતી આટી ઘૂંટીઓમાં પણ માર્ગો મળતા રહેશે. હવે અત્યારે બાપુએ મને જવાબદારી દીધી ને આજે શેઠ બધાને વૈકુંઠ જીવતા પહોંચાડી દેશું, એનાથી બીજું શું જોઈએ? જીવતા વૈકુંઠની યાત્રાઓ, અને એ પણ આજે મૂળમાં ગૌ સેવા, ગૌ સેવા, ગૌ સેવા. આજે આ ઘરની ગૌ સેવા પ્રત્યેના આદર આજે જે બદ્રીનાથજી બાપ આજે અમારા માટે નહીં, પણ આજે તમે બેહી કરીને કાંક જ્યાં ઠાકર ભજન કર્યો છે ત્યાં ભેગા બેહીને ભજન કરવા માટે બાપે જો છાયા દીધી, આજ ભલે હું નિમિત્ત બન્યો છું, પણ અંતે આ બાપુની કૃપા, બાપુની સાધના, અને આજે એ જ સાધનાનું એક બીજું આયામ, જ્યારે આ ઘરેથી બાપુ 18 મહિના એક સ્થાને બેહી કરી અને જે પોતે સાધનાઓ કરી છે, સાધનાની કેટલી વ્યાખ્યાઓ કરી હમણાં અનેક સંતો દ્વારા આપ સાંભળ્યું હોય છે, પણ આજે એ વ્યાખ્યા એ છે કે બાપ આપણા ટૂંકમાં કહીએ તો બસ બાપુની કૃપા કરુણા આપણી ઉપર મળતી રહે. અને હમણાં કીધું ને પછી કોઈની ચલતી ચકી દેખ કર દિયા કબીરા રોય, દો પાટન કે બીચ में સાબુત બચા ન કોઈ, પણ ખૂટા પકડ કે જો રહા પીસ સકે ન સકા ન કોઈ, બાલ ન બાકા કર સકા ભલે સારા જગ બેરી હોય. ખૂટા પકડ કરે આધાર, એ મૂલાધાર સાથેનો અનુસંધાન બનાવી અને જીવનના અનુસંધાન તરફ આપણે આપણા લક્ષ્યની પ્રાપ્તિ તરફ ગતિ પ્રગતિ બની રહે આપ સૌની. અને બાપુની કૃપા, બાપુની છાયા, બાપુની કૃપા દ્રષ્ટિ, બસ અને સંતની કૃપા દ્રષ્ટિ બાપ પર્યાપ્ત છે. સમયનો ભાવ છે, બાપુની વાણીનો જે લાભ લેવો છે આપ સૌને અને બાપુના શ્રી ચરણોમાં વંદના સાથે આપ સૌની સંત પ્રત્યેનો આદર, સનાતન સંસ્કૃતિ, કારણ કે જેના ઉદ્ગમ સ્થાનો છે, હમણાં મહારાજશ્રીએ વાત કરી અને એ સ્થાનોના આપણે બાળકો છીએ. બસ આપણે આપણી જવાબદારી નિભાવતા રહેજો. બાવલિયા અમે અમારી જવાબદારીઓમાં છીએ, કારણ કે બંને હાથે, નહીંતર એક હાથે ચીપટી વાગે. બે તાલી જ્યારે ભેગી થાય ને, જ્યારે સંત અને સમાજ જ્યારે ભેગો થાય ને, ત્યારે બાપને આવવું પડે. એમ જ્યારે સમાજ અને સંતત્વ આ બેનો અને એની વચ્ચે જે સનાતન રૂપી એક જે અમૃતત્વ રૂપી જે કાર્ય રૂપી જે કઈ આ બધું નિર્માણ થાય છે, તે કોણ? સમાજ અને એક સાધુતા. અને આ જ સમન્વય મારા આંગણેથી આ કાયમ માટે આ છાયાને પ્રેરણા સમાજને મળતી રહી છે અને કાયમ મળતી રહે એ જ ભાવના લાગણી સાથે પૂજ્ય બાપુના શ્રી ચરણોમાં પ્રાર્થના સાથે ખૂબ ખૂબ સર્વને અભિનંદન અને બાપુને વંદન. અસ્તુ. ઓમ શ્રી ગિરનારી મહારાજ કી સદગુરુ
જય. દેવ કી જય.